ભક્તિમય માહોલ છે. અત્યારે ચાચર ચોકમાં અમે ઉપસ્થિત છીએ અને પદયાત્રીઓ આવી રહ્યા છે, સંઘ આવી રહ્યા છે, ભક્તો આવી રહ્યા છે દર્શન કરવા માટે. આપણી સાથે એક સંઘ છે, તેમની સાથે વાત કરીશું. ક્યાંથી આવ્યા છે, ક્યાંથી આવો છો તમે?
જય ભોલે ગ્રુપ અમદાવાદ છે. અમે ઘણા વર્ષોથી અહીંયા આરાસુરી અંબાજી માતામાં ભાદરવીના મહામેળાની અંદર આવીએ છીએ. દર વર્ષે કંઈક ના કંઈક વસ્તુ જગદંબાને અર્પણ થઈ રહી છે, જગદંબા તરફથી જ થઈ રહી છે અને જગદંબા જ અર્પણ કરાઈ રહી છે. શ્રી યંત્રની વાત કરીએ તો 2 વર્ષ પહેલાં અમે અહીંયા આગળ વિશ્વનું સૌથી મોટું શ્રી યંત્ર અર્પણ થયેલ હતું. ગયા વર્ષે અમે અહીંયા આગળથી શ્રી યંત્રની સ્તુતિ અહીંયાથી લોન્ચ કરી હતી ચાચર ચોકમાંથી, ને ફરીથી આ વર્ષે અહીંયાથી અમે શ્રી યંત્રાણવ તંત્રમ કરીને શ્રી યંત્રના ગૂઢ રહસ્યોને ઉજાગર કરતું એક પુસ્તક અહીંયા બહાર પાડ્યું છે અને ભક્તો સુધી શ્રી યંત્રના ગૂઢ રહસ્યો પહોંચે તેના માટે આ પુસ્તક લખાયું છે અને અહીંયા મંદિરમાંથી તે મળશે.
લગભગ કેટલા લોકો આવ્યા છે તમે?
અમે લોકો અત્યારે હાલ 50 જણા આવ્યા છીએ અને બીજા થોડા આવી રહ્યા છે, એમ કરીને ટોટલ 100 જણા અમે અહીંયા થઈ જઈશું જય ભોલે ગ્રુપના.
બિલકુલ, તો જય ભોલે ગ્રુપ છે અને એક આસ્થા છે અને દર વર્ષે તે ગ્રુપની આસ્થા હંમેશાથી માતાજી માટે આ જ રીતે જોડાયેલી રહે છે. કેમેરામેન ઉમેશ સાથે મિત્તલ ખાણિયા, અંબાજી.